નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Padra એક્લબારા ગામની હજરત શાહ કયામુદ્દીન ચિશ્તી સાહેબની દરગાહે ઉર્સ નિમિત્તે સંદલ સહિતના કાર્યક્રમો યોજાયા. પાદરાના એકલબારાના હઝરત શાહ કયામુદ્દીન ચિશ્તી સાહેબની દરગાહે દર વર્ષે હર્ષોલ્લાસ સાથે અ, ઉર્સની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી અંતર્ગત સંદલ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અહીં હજારો ભક્તો દૂર દૂરથી આવતા હોય છે. પરંપરાગત દર વર્ષે દરગાહ ખાતે સંદલમાં દાદા સાહેબ ઠાકોરનો પરિવાર હાજરી આપે છે. જેઓના પરિવારના જસપાલસિંહ પઢિયાર, જેઓ પૂર્વ ધારાસભ્ય છે, તેઓનો પરિવાર પણ હાજરી આપતો હોય છે. આમ બંને પરિવારોમાં ચાલતી આવી પરંપરા આજે પણ યથાવત છે. બંને સાથે મળીને સંદલમાં જોડાય છે. કોમી એકતા અને ઘરે ઘરે ગાયો પાળોના સંદેશા સાથે ઉર્સની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી, જેમાં રાજ્ય અને જિલ્લાભરમાંથી હજારો ભક્તો પધાર્યા હતા.
વર્ષોની પરંપરા મુજબ એક્લબારા દાદા શાહ ચિશ્તી કાયમુદ્દીન જીની દરગાહ ઉપર પરંપરાગત આજે ઉર્સ અને સંદલનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા દાદાના દર્શન અને સંદલમાં ભાગ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. વર્ષોની પરંપરા મુજબ એક્લબારા ગ્રામજનો, ઠાકોર સાહેબના પરિવારમાંથી તમામ સાથે ગ્રામજનો પણ અહીંયા બાબા સાહેબના સંદલનું સ્વાગત કરવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે ઠાકોર પરિવાર સાથે દાદાના પરિવારમાંથી અહીંયા અત્યારે સજ્જનાસિંહ તરીકે કદીર પીરઝાદા છે, તેઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. સૌ સૌ સાથે મળીને અહીંયા સંદલ લઈને નીકળીશું અને દરગાહમાં જઈને દાદા બાબા સાહેબને જે સંદલ ચડાવવાનો જે કાર્યક્રમ છે એને આગળ વધારીશું.
આજે Vadodara પાદરા તાલુકામાં એક્લબારા ખાતે હજરત શાહ દાદા કયામુદ્દીન ચિશ્તીનો સંદલ અને ઉર્સ ઉજવાઈ રહ્યો છે. સાડા ત્રણસો વર્ષની પરંપરા મુજબ બાબા ફરીદ શકરગંજ ચિશ્તિયાના સિલસિલાથી આ ઉર્સ ઉજવાઈ રહ્યો છે. તેની પરંપરામાં એકલબારાના ઠાકોર દાજી ઠાકોર અને અમારા વડવાઓ તે કયામુદ્દીન દાદાના વંશજ નવ પેઢી આજે મારા સુધી, દાજી ઠાકોરથી જસપાલ ઠાકોર સુધી અને કયામુદ્દીન દાદાથી કદીર પીરઝાદા સુધી આ જે સિલસિલો છે એ સિલસિલામાં પરંપરા મુજબ કોમી એકતા, ઘેર ઘેર ગાય પાડો. અહીંયા જ મોરારી બાપુએ તુલસીનું પાન આપ્યું હતું અને અહીંયાથી ગૌશાળા શરૂ થઈ અને પિંગલવાડામાં દરગાહ.
ના નામે ગૌશાળા ચાલે છે. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોમી એકતાનો મેસેજ અહીંયા આપવામાં આવે છે. અહીંયા આદિવાસી ભજન મંડળીઓ હોય છે અને મોટા મિયા માંગરોલની ગાદીના નામે આ અમારો આખો સિલસિલો ચાલી રહ્યો છે. આ સિલસિલામાં આજે હજારો માણસો હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ આવ્યા છે. આ સંદલ અહીંયાથી ઠાકોર સાહેબના માંડવે જશે. ઠાકોર સાહેબ એ સંદલને સાથે રાખશે અને અમે બધા ભેગા થઈને આ સંદલ ચડાવશું. અમારો એક જ મેસેજ છે, આ દેશની પ્રગતિ થાય, કોમી એકતા રહે અને જે પરંપરા મુજબ લોકો ધાર્મિક આસ્થા લઈને આવે છે એ આસ્થા મુજબ ચિશ્તિયા સિલસિલામાં આવેલા લોકોને અમારા આશીર્વાદ છે, કયામુદ્દીન દાદા ચિશ્તીના આશીર્વાદ છે. અને આ જ રીતે આપ સૌ અહીંયા આ એકલબારામાં ખૂબ સારી રીતે કોમી એકસાથ સાથે આપની ધાર્મિક આસ્થા સાથે આવો. આપ સૌનું સ્વાગત છે. ધન્યવાદ.